લોકસભાની ચૂંટણી પહેલા ભાજપની ટીમ વધુ મજબૂત બને તે માટે અલગ અલગ સંગઠનોને પણ ભાજપમાં જોડાવાના પ્રયત્ન ચાલી રહ્યા છે. એવામાં આજે રાજકોટ શહેર ભાજપ કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અને કરણી સેનાની બસોથી પણ વધુ મહિલાઓએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીમાં આજે ક્ષત્રિય સમાજ અને કરણી સેનાની મહિલાઓ ભાજપમાં જોડાય તે સમયે પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા અને શહેર ભાજપ પ્રમુખ મુકેશ દોશી પણ હાજર રહ્યા હતા. લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનું મહિલા સંગઠન પણ હવે મજબૂત બનવા જઈ રહ્યું છે.
આજે કરણી સેના ગુજરાતના મહિલા અધ્યક્ષ આદરણીય પદ્મિનીબા વાળા, એમની આખી ટીમ, ત્રણસોથી વધારે બહેનો ક્ષત્રિય સમાજના પરંપરાગત પોશાક સાથે ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરી રહ્યા છે. હું ગુજરાત પ્રદેશ ભાજપ વતી આદરણીય પદ્મિનીબા અને એમની આખી સમગ્ર ક્ષત્રિય સમાજની નારી શક્તિ, સમગ્ર બહેનોનું ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ વતી સ્વાગત કરું છું અને એમના આ નિર્ણયને આવકારું છું.
જય માતાજી. હું પદ્મિની બાવાડા, રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. તો મારા ત્રણસો બહેનો એક નારી શક્તિ સાથે હું બીજેપીમાં એક તાકાત સાથે જોડાઉં છું અને જેટલી બનશે એટલું તન, મન ને ધનથી હું ફૂલ સપોર્ટ આપીશ. અને અમારી નારી શક્તિ પણ એવી જ છે કે એક અવાજે બધાય નીકળે છે, એટલી મારી એક સૌભાગ્ય હું કહું તો બસ, અને ફૂલ તાકાતથી અમે કાર્ય કરશું.